વ્હાલા મિત્રો આ વિડિયો ફક્ત સ્ત્રીઓ માટે જ બનાવવામાં આવ્યો છે પણ જો આપ પુરુષ છો તો પણ કોઈ ચિંતા નથી આપ આ વિડીયો સંપૂર્ણ સાંભળીને આપના ઘરમાં કોઈ પણ સ્ત્રી બહેન દીકરી માં કે આપની પત્નીને મોકલી શકો છો આ વિડીયોમાં અમે આપને જે ચાલીસ ઉપાયો બતાવી રહ્યા છીએ તે સ્ત્રીઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે તો જે પણ સ્ત્રીઓ આ વિડીયોને નિહાળી રહી છે તે અંત સુધી જરૂરથી સાંભળજો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલા એકવાર વિડિયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો જેથી માતાજીની કૃપા આપના પરિવાર પર બની રહે નંબર એક જે મહિલાઓ નાભીમાં સરસવના બે ટીપા નાખે છે તેમના વાળ હંમેશા ચમકદાર રહે છે અને ચહેરો પણ હંમેશા ચમકતો રહે છે સરસવનું તેલ આયુર્વેદમાં ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે નંબર બે જે પણ મહિલાઓ બપોરે મોડે સુધી સૂવે છે તેમનું શરીર સમય પહેલાં જ નબળું પડી જાય છે નંબર ત્રણ જે પણ મહિલાઓને રોજ ખાટા ઓડકાર આવતા હોય તો તેઓ માત્ર એક ચમચી જીરું ખાઈ લો તેનાથી ખાટા ઓડકાર આવતા બંધ થઈ જશે તેમજ શક્તિમાં પણ ફાયદો થશે નંબર ચાર પાણીમાં લીંબુને નીચોવીને નહવાથી તમારી ત્વચા હંમેશા મુલાયમ અને કોમળ રહેશે નંબર પાંચ જો તમારું શરીર ખૂબ જ નબળું પડી ગયું હોય તો તમે દૂધમાં બદામ કિસમિસ અને કેળા મિક્સ કરીને પી શકો છો તમે તેમાં અંજીરના બે ત્રણ ટુકડા પણ નાખી શકો છો તેનાથી શરીરને ઘણી બધી ઉર્જા મળે છે અને નબળાઈ દૂર થાય છે નંબર છ કાળો ખજૂર ખાવાથી કમરનો દુખાવો થતો નથી આપ સવારમાં નળના કોઠે ખજૂરની એક બે પેશી ખાઈ શકો છો નંબર સાત જો તમારા વાળ વધારે ખરવા લાગ્યા હોય તો લીમડાના પાનને પાણીમાં ઉકાળીને તે પાણીથી માથું ધોવાથી વાળ ખરતા નથી તેમજ ખોડાની સમસ્યા પણ દૂર થાય છે નંબર આઠ જો ચહેરા પર કરચલીઓ પડવા લાગી હોય તો તમે ગ્લિસરીનમાં વિટામિન ઈ કેપ્સ્યુલ ભેળવીને એક કલાક તમારી ત્વચા પર લગાડી શકો છો આનાથી ત્વચામાં ખૂબ જ ફાયદો થશે નંબર નવ મહિલાઓ જ્યારે પણ માસિક ધર્મમાં હોય ત્યારે વધારેમાં વધારે પાણી પીવું જોઈએ તેનાથી શરીરમાં પાણીની કમી થતી નથી તેમજ માસિક ધર્મમાં થતો દુખાવામાં પણ રાહત મળે છે નંબર દસ કોઈ પણ મહિલાઓએ કેરી ખાધા પછી લીલા મરચાંનું સેવન ક્યારેય પણ ના કરવું જોઈએ તેનાથી શરીરમાં ગરમીનું પ્રમાણ ખૂબ જ વધી જાય છે નંબર અગિયાર સવારે મસાલેદાર ખોરાક ખાવાનું ટાળવું જોઈએ નહીતર તમે ઘણી બધી બીમારીઓનો ભોગ બની શકો છો નંબર બાર સિંધવ મીઠું ખાવાથી શરીરમાં થતા દુખાવા મટે છે નંબર તેર સરસવના તેલથી પગના તળિયાની માલિશ કરવાથી શરીરનો થાક ઉતરે છે તેમજ આંખો માટે ખૂબ જ ફાયદાકારક હોય છે નંબર ચૌદ જ્યાં પણ મહિલાઓના પેટમાં વધુ પડતો ગેસ બનતો હોય તો તેઓને મેથીના દાણાનું સેવન કરવું જોઈએ મેથીના દાણાથી પેટમાં થતી ગેસની સમસ્યા દૂર થાય છે નંબર પંદર જે પણ મહિલાઓનું શરીર દુબડું પાતળું હોય તેવી મહિલાઓએ ખજૂર સાથે શેકેલા ચણાનું સેવન ચોક્કસ કરવું જોઈએ જેના કારણે વજન ઝડપથી વધે છે અને શરીરની નબળે પણ દૂર થવા લાગે છે નંબર સોળ રોજ ગોળ ખાવાથી ચહેરા પરના ડાઘ અને ખીલની સમસ્યા જલ્દી જ દૂર થાય છે ગોળ ઓછી માત્રામાં ખાવો જોઈએ વધારે ખાવાથી ગોળ ગરમ પણ પડી શકે છે નંબર સત્તર મહિલાઓએ રાત્રે દહીં ન ખાવું જોઈએ કારણ કે તેનાથી સાંધામાં દુખાવો થઈ શકે છે શરદી અને ઉધરસ પણ થઈ શકે છે ખાસ ગર્ભવતી મહિલાઓએ રાત્રે દહીં ખાવાનું ટાળવું જોઈએ નંબર અઢાર જે પણ મહિલાઓને દાંતનો દુખાવો થતો હોય ત્યારે હૂંફાળા પાણીમાં થોડી હિંગ ભેળવીને કોગડા કરવાથી દાંતના દુખાવામાં જલ્દી જ આરામ મળે છે જો વધારે પડતો દુખાવો થતો હોય તો આપ લવિંગને દાંત ઉપર થોડી રાખી શકો છો તેનાથી તુરંત જ આપને દર્દમાંથી રાહત થશે નંબર ઓગણીસ ખોરાક લીધા પછી તરત જ ચા ન પીવી જોઈએ જેના કારણે ખોરાકનું પાચન યોગ્ય રીતે થતું નથી અને શરીરમાં હાનિકારકનું પ્રમાણ વધે છે નંબર વીસ જે પણ મહિલાઓને કબજિયાતની બીમારી રહેતી હોય તો સવારે નરણા કોઠે એક ગ્લાસ હૂંફાળું ગરમ પાણી ચાની જેમ ઝીપ મારીને પીવું જોઈએ જેનાથી કબજિયાતની બીમારી દૂર થાય છે તેમજ આંતરડું પણ સાફ રહે છે નંબર એકવીસ જો તમે તમારા હૃદયને મજબૂત કરવા માગતા હોય તો દરરોજ સફરજન ખાઓ સફરજન હૃદય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે નંબર બાવીસ જો તમે રાત્રે ભાત ખાવ છો તો તમને ઊંઘ આવવામાં તકલીફ થઈ શકે છે રાત્રે ભાત ખાવાથી શરીરમાં ગેસનું પ્રમાણ વધે છે નંબર ત્રેવીસ ઘણા લોકો કાચા રીંગણાનું સેવન કરતા હોય છે કાચા રીંગણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે તે વ્યક્તિના હૃદયને મજબૂત બનાવે છે નંબર ચોવીસ જો તમારા વાળ નાની ઉંમરે જ સફેદ થઈ રહ્યા હોય તો આદુનો રસ વાળમાં લગાવો જેના કારણે વાળ જલ્દી સફેદ થતા નથી ઉપાય નંબર પચીસની વાત કરીએ તેના પહેલાં મિત્રો વિડીયોને લાઈક કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો જેથી આવા જ વિડીયો આપને સમયસર મળતા રહે નંબર પચીસ જે પણ મહિલાઓ ખૂબ વધારે વિચાર કરે છે ચિંતા કરે છે ખૂબ જ ટેન્શન લે છે તેના ચહેરા પર કરચલીઓ જલ્દી દેખાવા લાગે છે એટલા માટે ખોટા વિચારો કરવા નહીં નંબર છવ્વીસ સફરજન અને મૂળા અથવા તો મૂળા અને ડુંગળી એકસાથે ખાવાથી શરીર પર સફેદ ડાઘ પડે છે જેને આપણે કરોડિયા કહીએ છીએ મૂળા સાથે દૂધ ખાવાથી પણ સફેદ ડાઘ પડી શકે છે આ વસ્તુ ક્યારેય પણ એકસાથે ન ખાવી જોઈએ નંબર સત્યાવીસ કોબીજનું શાક ખાવાથી ચહેરાને કરચલીઓમાં સુધારો થાય છે કોબીજનું શાક આંખો માટે પણ ખૂબ જ સારું માનવામાં આવે છે નંબર અઠ્યાવીસ જે પણ મહિલાઓને આંખોમાં નંબર હોય તો તે ગુણી કોબીજને દિવસમાં કાચી ખાઈ શકે છે થોડી થોડી કોબીજ ખાવાથી આંખોના નંબર એકથી બે મહિનામાં જ દૂર થઈ જશે નંબર ઓગણત્રીસ જે પણ મહિલાઓને વાળ વધારે ખરી રહ્યા હોય તો તમારે રોજ વરિયાળીનું સેવન કરવું જોઈએ તેનાથી વાળ ખરતા અટકે છે નંબર ત્રીસ નાના બાળકોને રોજ એક કેળું ખવડાવવાથી તેમના હાડકાં મજબૂત થાય છે હંમેશા યાદ રાખો કે કેળું રાતના સમયે ના ખવડાવવું જોઈએ નંબર એકત્રીસ જો તમને વધારે પડતી હેડકી આવતી હોય તો એક લવિંગ પાણી સાથે ખાઓ તેનાથી તમારી હેડકી આવતી બંધ થઈ જશે નંબર બત્રીસ ડુંગળીનો રસ નારિયેળના તેલમાં ભેળવીને અઠવાડિયામાં એકવાર વાળમાં માલિશ કરવાથી નવા વાળ ઉગે છે નંબર તેત્રીસ જે મહિલાઓ પોતાના વાળ બાંધીને રાખે છે તેમના મનને શક્તિ મળે છે અને વાળ ખરવાની સમસ્યા પણ દૂર થાય છે વાળ બાંધીને રાખવાથી વાળની લંબાઈમાં પણ વધારો થાય છે નંબર ચોત્રીસ જે પણ મહિલાઓ હાથ વડે કપડાં ધોવે છે તેમની માંસપેશી અને હૃદય મજબૂત બને છે હાથની માંસપેશીઓમાં તાકાત આવે છે અને ડિપ્રેશન જેવી બીમારીઓથી રક્ષણ પણ મળે છે આ એક શારીરિક કસરત ગણવામાં આવે છે નંબર પાંત્રીસ જે પણ મહિલાઓ ઓછું બોલે છે તેનું મગજ તે જ હોય છે નંબર છત્રીસ જે પણ મહિલાઓને રાત્રે સારી ઊંઘ ન આવતી હોય તો સૂતા પહેલાં હાથ પગ ધોઈને સૂવાથી તમને સારી ઊંઘ આવવામાં મદદ મળશે નંબર સાડત્રીસ જે પણ મહિલાઓનું શરીર ખૂબ જ વધી રહ્યું હોય મોટાપો વધી રહ્યો હોય તો બપોરે સૂવાનું ટાળવું જોઈએ બપોરે જમીને તરત જ સૂવાથી શરીરમાં મોટાપાનું પ્રમાણ વધારે જોવા મળે છે નંબર આડત્રીસ જે પણ મહિલાઓ વજન ઓછું કરવા માગતી હોય તો તે ગ્રીન ટીનું સેવન કરવું જોઈએ તેનાથી વજન ઘટાડવામાં ખૂબ જ ફાયદો થાય છે નંબર ઓગણચાલીસ જે પણ મહિલાઓને સાંધાના દુખાવા થતા હોય તો ખાતરી કરો કે આપ એસીમાં તો નથી સૂઈ રહ્યા ને જો આપ એસીમાં સૂતા હોય તો એસીમાં સૂવાનું ટાળવું જોઈએ હંમેશા એર કન્ડિશનરમાં સૂવાથી સાંધાના દુખાવા થતા જોવા મળે છે નંબર ચાલીસ જ્યાં પણ મહિલાઓને વધારે પડતી એસિડિટીની તકલીફ થતી હોય તો ચાનું સેવન ઓછું કરો તેમજ પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો તેનાથી એસિડિટીની તકલીફ દૂર થશે અને જમવામાં દૂધનું સેવન કરો મિત્રો આ માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ વિડીયોને લાઈક અને એકવાર કમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે ખાસ મિત્રો આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી આવા જ વિડીયો આપને સમયસર સાંભળવા મળતા રહે ફરી મળીશું કોઈ નવા એપિસોડ સાથે ખૂબ ખૂબ ધન્યવાદ જય મા ગાત્રાળ જય શ્રી કૃષ્ણ